Welcome to webkoof. આજે આપણે જોવાના છે ગુજરાતની સંસ્કૃતિને લગતા પ્રશ્નો. અગાઉ આપણે 5 પાર્ટ ગુજરાતની કલા સંસ્કૃતિને લગતા પ્રશ્નોનું સોલ્યુશન જોયેલું છે. તો ચાલો સ્ટાર્ટ કરીએ આજે. તો પહેલો ક્વેશ્ચન છે, જો આ ક્વેશ્ચન ઘણી વખત પૂછાયેલો છે કે ખ્વાજા મહેમૂદ દરિયા દુલ્હાની પવિત્ર સ્થાનક કયા જિલ્લામાં આવેલું છે? તો કે અગાઉ આપણે 3થી 4 જે પેપર સોલ્યુશન કર્યા છે તેની અંદર ક્યારેક વારંવાર આ પ્રશ્ન પૂછવામાં આવે છે. ખ્વાજા મહેમૂદ દરિયા દુલ્હાની સ્થળ મહીસાગર જિલ્લો, વિરમપુર ગામ, તાલુકો વિરમપુર છે. ઠીક છે. તો નેક્સ્ટ ક્વેશ્ચન છે મોરારજી દેસાઈનું સમાધિ સ્થળ. અગાઉ આની પહેલાંના પાર્ટની અંદર આપણે સમાધિ સ્થળને યાદ રાખવાની ટ્રીક જે છે આપણે યાદ રાખી હતી કઈ રીતે યાદ રાખવાનું છે. એના ઉપરથી અભયઘાટ, કેમ કે મોરારજી દેસાઈ ગુજરાતના છે અને અભય છે જે કોઈનાથી બીતા નથી એટલે અભયઘાટ. ત્યારબાદ એક નવું એડિશન આવેલું છે કે અટલ બિહારી વાજપેયી. જો તમને બાકીના જે બધા પીએમ અને ગાંધીજીના રાજઘાટ સમાધિ સ્થળ જે છે યાદ રહી ગયા હોય તો અટલ બિહારી વાજપેયીનું જે સમાધિ સ્થળ જે છે એ સદૈવ અટલ છે અને ગાંધીજીનું રાજઘાટ છે, એ મોસ્ટ ઓફ બધાને ખ્યાલ જ હશે, તો એ પણ યાદ રાખી લેજો. ચોથા પાર્ટની અંદર મેં આની ટ્રીક એક કીધી હતી, જે લોકોએ ન જોયું એ લોકો જોઈ લેજો. ત્યારબાદ નેક્સ્ટ જોઈએ. હા, મહેસાણા જિલ્લાના મોઢેરા ખાતે કયું સુવિખ્યાત મંદિર આવેલ છે? તો મોસ્ટ ઓફ બધાને યાદ હશે, સૂર્ય મંદિરની વાત કરવામાં આવે છે આની અંદર. તો હવે આપણે જરાક મોઢેરાનું સૂર્ય મંદિર જોઈ લઈએ. તે પહેલાં ભારતની અંદર જે 4 સૂર્ય મંદિર આવેલા છે જેનું નામ મેં રાખેલા છે, મોઢેરાનું સૂર્ય મંદિર મહેસાણા જિલ્લો, માર્તાંડ સૂર્ય મંદિર અનંતનાગ જમ્મુ કાશ્મીરની અંદર, કટારમલ સૂર્ય મંદિર એ અલમોરા ઉત્તરાખંડની અંદર અને કોણાર્કનું સૂર્ય મંદિર જે ઓડિશા પુરીની અંદર. આની પહેલાં અગાઉ આ પ્રશ્ન આવેલો છે, પરંતુ અત્યારે આપણે જોવાનું છે કે મોઢેરાનું સૂર્ય મંદિર કેવું છે અને તેની સાથે જોડેલી ઐતિહાસિક બાબત શું છે, કે જેને ક્યારે પણ જો મોઢેરાનું સૂર્ય મંદિર આપણે પૂછવામાં આવે તો આપણને ઇઝીલી યાદ રાખી શકશો. જો આ છે મોઢેરાના સૂર્ય મંદિરનું પિક્ચર, જો જે લોકોએ ન જોયું જોઈ લેજો અને ઇઝીલી આને યાદ રાખી લેજો. તો કે મોઢેરાનું સૂર્ય મંદિર છે એ મહેસાણા જિલ્લો, તાલુકો બહેચરાજી અને ગામ મોઢેરા છે. નદી પુષ્પાવતી નદી છે. વાવ જ્ઞાનેશ્વરી વાવ છે. ત્યારબાદ આ મંદિરની વિશેષતા એ છે કે કર્કવૃત પર આવેલ છે. જો કર્કવૃત પર આવેલો હોય તો આની પહેલાં અગાઉ આપણે જ્યારે પાર્ટ 3ની અંદર જ્યારે આપણે ધીણોધર નગરની વાત કરવામાં આવી હતી, રેડી, ત્યારે એને લગતું કોઈ પેપર સોલ્યુશન જ્યારે આપણે જોવામાં આવ્યું હતું, જેના નજીક કોઈ મેળો આવેલો હતો અથવા તો તે ત્યાં ચખાનો મેળો કોઈ પણ મેળો આવેલો હતો, તેને લગતે આપણે ધીણોધર ડુંગરની વાત કરવામાં આવી હતી અને ત્યારે આપણે ખ્યાલ પડ્યો હતો કે કર્કવૃત પર આવેલું છે. તો કર્કવૃત પર કેટલી બીજી કઈ કઈ વસ્તુ આવેલી છે એ પણ આપણે જોઈ લઈએ. તો એક છે ધીણોધર ડુંગર કચ્છ જિલ્લાની અંદર, સૂર્ય મંદિર મોઢેરા અને પ્રાંતિજ જે સાબરકાંઠા જિલ્લાની અંદર છે, જો પ્રાંતિજ એક શહેર છે. ત્યારબાદ આ બે જે છે એ એક સ્થળ મીન્સ કે ડુંગર આવેલું છે અને મંદિર આવેલું છે. પરંતુ જો એક સ્થળ અથવા તો નગર સિટી એમ પૂછવામાં આવે કે ભાઈ કર્કવૃત પર કયું સિટી આવેલું છે, તો એ આવશે સાબરકાંઠા જિલ્લાની અંદર પ્રાંતિજ ગામ છે. ત્યારબાદ મોઢેરા સૂર્ય મંદિર પર આપણે આવતા રહીએ તો કે દંતકથા શું આવેલી છે કે જ્યારે ભગવાન રામે રાવણને માર્યો ત્યારબાદ યજ્ઞ કરવામાં આવ્યો. શું કામ? જ્યારે બ્રાહ્મણને માર્યો ત્યારબાદ એને પાપનું શુદ્ધિકરણ માટે એ લોકો મોઢેરા આવ્યા હતા અને ત્યાં તેમણે મોઢેરા બનાવી અને તેની પાછળથી મોઢેરા ધામ થઈ ગયો હતો. રેડી? તો આ બાબત આવી સ્થળને લઈને, મોઢેરા સ્થળને લઈને. હવે એની ઐતિહાસિક બાબત પણ જોઈ લઈએ તો મોઢેરાનું સૂર્ય મંદિર જે છે, સ્થાપક છે ભીમદેવ પહેલો, 1026થી 27, એને પથ્થરનો બનાવેલો હતો. રેડી? ત્યારબાદ એને નકશીકામ એ સોલંકી, ચાલુક્ય, મારુ અથવા ગુર્જર શૈલી. જો શૈલી જે શબ્દ જે આપણે આવે છે એ સ્થાપત્ય કલાની અંદર આવે છે. ઠીક છે? તો સ્થાપત્ય કલાને લગતી જે બે શૈલીઓ આવેલી છે, નાગર છે, દ્રવિડ છે, બેસલ છે, એ પણ આજે આપણે થોડીક જોવાની છે, જેનાથી જ્યારે આગળ કોઈ પણ શૈલીને લગતો પ્રશ્ન જો પૂછવામાં આવે તો આપણે એનો ઇઝીલી આન્સર આપી શકશું કે કયા શૈલીમાં આવે છે. અને જો એમસીક્યુ આગળ સોલ્વ આપણે કરાવશું ત્યારે એ શૈલી વિશે આપણે વધારે નોલેજ લઈશું, કેમ કે એ બધી વસ્તુ એક જ સાથે એક વિડીયોમાં હું નાખી દઈશ તો તમને સમજાશે નહીં અને ગૂંચવણ આવશે. જેથી હું પેપર સોલ્યુશન કરાવતો જઈશ ત્યારે કોઈ સ્થાપત્ય કલાને લગતી કોઈ પણ આવશે અથવા તો કોઈ શૈલીને લગતો એમસીક્યુ આવશે તો ત્યારે આપણે પાછી રિવિઝન આને કરી લઈશું. જેમ આપણે મેળાને રિવિઝન કર્યું છે એવી રીતે હવે શૈલીને લગતો કોઈ પણ ટોપિક આવશે તો એ પણ આપણે રિવાઇઝ કરી લઈશું. નકશીકામ એમનું સોલંકી, ચાલુક્યના અને મારુ ગુર્જર શૈલીમાં કરવામાં આવ્યું છે અને મંદિરની બહારનો ભાગ ઈરાની શૈલીની અંદર કરવામાં આવ્યો છે. ત્યારબાદ કુંડ છે જે છે એ રામકુંડ આવેલું છે અને એની વિશેષતા એ છે કે એની બાજુ 1008 નાના મંદિરો આવેલા છે. ઠીક છે મિત્રો? હવે જે આપણે વાત કરવામાં આવી હતી કે બીજા ઘણા બધા સૂર્ય મંદિરો આવે છે કે માર્તંડ સૂર્ય મંદિર અનંતનાગ જમ્મુ કાશ્મીરની અંદર આવેલું છે. ત્યારબાદ કટારમાં સૂર્ય મંદિર જે એનો પિક્ચર મેં મૂકેલા છે. ઉત્તરાખંડ, યુકે મીન્સ કે ઉત્તરાખંડ છે મિત્રો. ઠીક છે? તો ત્યારબાદ છે કોણાર્કનું સૂર્ય મંદિર જે ઓડિશાના પુરી જિલ્લાની અંદર આવેલું છે. હવે વાત આવી શૈલીની. જો શૈલી મંદિરોની વાસ્તુકલાની અંદર છે ને ત્રણ પ્રકારની શૈલીઓ આવેલી છે. એક છે નાગર, દ્રવિડ અને બેસર શૈલી. નાગર જે શૈલી જે છે એ ઉત્તર ભારતમાં રાજ્યોમાં પ્રચલિત છે અને મોસ્ટ ઓફ એ યુપી, એમપી, બિહારની અંદર આસપાસ એના મંદિરો છે જોવા મળે છે. ઘણા બધા ગુજરાતની અંદર પણ જોવા મળે છે. પરંતુ એ શૈલીઓની અંદર ઘણી બધી શૈલીઓની અંદર જે આજે વાત કરી છે એ પ્રાચીન ભારતની વાત કરવામાં આવી છે. પ્રાચીન ભારતમાં જે મંદિરો બનાવેલા હતા તેના ઉપર આધાર ઉપર એની શૈલીઓ, મંદિરની શૈલીઓ બનાવી હતી. ત્યારબાદ મધ્યકાલીન ભારત જ્યારે આવશે, ઠીક છે, ત્યારે ઘણા બધા બહારથી પ્રવાસીઓ આવે છે, જેમ કે અફઘાનો આવે છે, મુગલ આવે છે, તો એ લોકો એની સાથે એ શૈલીની અંદર કોઈ ફેરફાર કરશે. ત્યારબાદ પાછું જ્યારે અંગ્રેજો આવશે, ઠીક છે, ત્યારે પણ આપણી જે વાસ્તુકલાની અંદર જે કોઈ ફેરફાર એનો, કેમ કે કોઈ પણ જ્યારે બહારથી કોઈ પણ જે પ્રજા જે છે જે ભારતની અંદર એન્ટર થાય છે તો તેની વાસ્તુકલા પણ સાથે લેતી આવે છે અને ભારત અને વિદેશી કલાનો મેળાપ થાય છે અને એના આધાર ઉપર જે નવી નવી કલાઓ જે છે એ જોવા મળે છે. ત્યારબાદ આપણે જે આજે કલાની વાત છે એ દ્રવિડ, નાગર, દ્રવિડ અને બેસર શૈલીની વાત કરવામાં આવી છે, જે પ્રાચીન ભારતની અંદર પ્રખ્યાત હતી. જો તમે સમય પણ જોઈ શકો, 320થી 499. ત્યારબાદ દ્રવિડ શૈલી જે છે એ કૃષ્ણા નદીથી દક્ષિણ દિશામાં, કે જે લાસ્ટમાં તમિલનાડુ સુધી પણ આમ આ શૈલી પ્રખ્યાત હતી. અને એ શૈલી પ્રખ્યાત હતી એટલે એ સમયના મંદિરો, ઠીક છે, કે જેમ કે 320 અને 499 સમય છે, તો એ સમયના જે પ્રખ્યાત મંદિરો આવેલા છે, ઠીક છે, તો એની સાથે નાગર શૈલી ત્યાં જોડેલી છે. દ્રવિડ શૈલી જે છે એ કૃષ્ણા નદીથી દક્ષિણમાં અને બેસર શૈલી જે છે એ કર્ણાટક રાજ્યમાં પ્રચલિત હતી. સમય યાદ રાખી લેજો, એની આસપાસ એ મંદિરો આવેલા હોય છે. 319, જેમ કે નાગર શૈલી જે છે એ 320થી 499 આસપાસ હશે. દ્રવિડ શૈલી 7મી સેન્ચુરીમાં, બેસર શૈલી 7 અને 8, ઠીક છે. હવે ચાલો એક પછી એક બીજી શૈલીનો એક્ઝામ્પલ જોઈએ. તો કે હા, જો આ રીતે પ્રકારની શૈલીઓ આવેલી હોય છે, તો એમાં પહેલાં નાગર શૈલીની વાત કરીએ તો એનો આકાર એ ઘુમ્મટ આકારનો આવેલું છે, તમે જોઈ શકો છો. અને ઉપર કળશ આવેલું હોય છે, અહીંયા ઉપર જો અહીંયા આવેલું છે, તો એની અંદર ઉપર ઘુમ્મટ આકાર, એની ઉપર કળશ જો તમે જોઈ શકો છો. ત્યારબાદ આવે છે મંડપ, અને મંડપની આગળ આવે છે અર્ધગૃહ, અને બરોબર વચ્ચેની અંદર આવે છે મધ્યગૃહ, બૃહદગૃહ આવેલું હોય છે, ઠીક છે. તો એક બૃહદ ગૃહની અંદર એ મૂર્તિ આવેલી હોય છે મંદિરની અંદર. ત્યારબાદ તમે જુઓ તો કે દ્રવિડ શૈલીની અંદર જોવા જાય તો એના જેવું જ આવે છે, પરંતુ જે ઘુમ્મટ આકાર અહીંયા આકાર આવે છે તેના બદલે અહીંયા સ્ટેપ આકાર આવે છે. આપણે આગળ હમણાં એક્ઝામ્પલ જોઈએ તેથી તમને ઇઝીલી યાદ રહી જશે. અને ત્યારબાદ બેસર જે છે અથવા તો બેસર શૈલી જે છે એની અંદર નાગર અને દ્રવિડ એ બંનેનું મિક્સચર આવેલું હોય છે. નાગર અને દ્રવિડનું મિક્સચર એટલે કે બેસર શૈલી. તો ચાલો આપણે એક્ઝામ્પલ જોઈએ. હા, જો આ દ્રવિડ શૈલી છે. દ્રવિડ શૈલીની અંદર મેં તમને કીધું કે જો આવી રીતે સ્ટેપ આવેલા છે, જો સ્ટેપ અહીંયા આવેલા છે. ત્યારબાદ આ જે છે એ જમીની સ્તર પર આવેલી છે. જ્યારે નાગર શૈલી આવશે એ નાગર શૈલી ઉપર જમીન પ્લસ એની ઉપર પગથિયા દ્વારા ઊંચી જગ્યા ઉપર મંદિર બનાવવામાં આવે છે. જો આપણે આગળ જોઈએ તો હા, જો નાગર શૈલીની અંદર આ બેઝ આવેલો છે, બેઝની ઉપર મંદિર બનાવેલું છે. પરંતુ જ્યારે દ્રવિડ શૈલી જે છે એ બેઝ ઉપર એટલે કે જમીન ઉપર બનાવેલી છે, ઠીક છે. આપણે કોઈ પણ અત્યારે ગુજરાતના મોસ્ટ ઓફ જે મંદિર જોતા હોય છે એ બધા નાગર શૈલીની અંદર બનેલા મંદિરો છે. તો તેની અંદર આપણે જે આ ટાઈપની સંરચના જોવા મળે છે. તો એની અંદર ઘુમ્મટ આકાર હશે, ઉપર કળશ હશે, રેડી, શિખર જેને કહેવામાં આવે અમરકલા અથવા તો કળશ આવેલું હોય છે, ઠીક છે. અને ત્યારબાદ મંડપ જે આવેલું છે અને અર્ધ મંડપ આવેલું છે અને વચ્ચે આવેલું છે એ છે ગર્ભગૃહ આવેલું છે, ઠીક છે.
તો હવે તમને નાગર અને દ્રવિડ શૈલીમાં તમને ફરક જોવા મળે છે. જો તમે અહીંયા જુઓ, આ જે એન્ટ્રન્સ જે હોય છે, જ્યાંથી મંદિરની અંદર એન્ટર થવાનું હોય છે, એને ગોપુરમ કહેવામાં આવે છે. ઠીક છે. અને ગોપુરમથી સીધે સીધું તમને મંદિર જોવા મળશે. જ્યારે એવું આપણે અહીંયા નથી આવતું કે તમારે કોઈ પણ મંદિરના ગેટથી અંદર આવવું હોય તો તમારે એ જ અત્યારે ઉપર ચડવું પડશે અને ત્યારબાદ મંદિર આવવાનો બેઝ આવેલો હોય છે. મેં તમને કીધું એમ કે મંદિરના દ્વારની અંદરથી આવો તો પરાંગણ આવેલું છે, તો પરાંગણની ઉપર તમારે પગથિયા ઉપર ચડવા પડશે, ત્યારબાદ મંદિર આવેલું હોય છે. જ્યારે દ્રાવિડ શૈલીના કેવું આવેલું છે, જે સાઉથની અંદર જે મંદિરો આવેલા છે એનો બેઝ સીધો હોય છે, અહીંયા ગોપુરમ આવેલું હોય છે અને સીધે સીધું તમને ભગવાનના દર્શન થાય છે. ઠીક છે. દ્રવિડ શૈલીમાં સીધા ભગવાનના દર્શન તમને નહીં થાય. અહીંયા ગેટ આવેલો છે, ગેટની અંદર સીધી જાઓ તો અહીંયા પગથિયા આવેલા છે, પગથિયા ઉપર ચડવું પડશે, ત્યારબાદ આખો મંદિરનો ભાગ જે છે એ આવેલો હોય છે. તો આ મેઇન ડિફરન્સ જે છે એ નાગર શૈલીનો, દ્રવિડ શૈલીનો, ઠીક છે, એ આપણે જોવાનો છે. તો નેક્સ્ટ આપણે જોવા જઈએ કે નાગર શૈલીના પણ ઉપશૈલી આવેલી, મતલબ કે એના ટાઈપ્સ આવેલા છે, જેમ કે ઓડિશા શૈલી, ખજુરાહો શૈલી અને સોલંકી પ્રતિહાર મારુગુર્જર શૈલી. ઠીક છે. તો આપણે હમણાં સોલંકી પ્રતિહાર મારુગુર્જર શૈલીનું એક એક્ઝામ્પલ આપણે મોઢેરાનું સૂર્ય મંદિર જોયું કે જે મોઢેરાનું સૂર્ય મંદિર જે છે એ નાગર શૈલીની અંદર આવેલી સબ શૈલી, મતલબ કે એનો જે ટાઈપ્સ જે આવેલો છે, ઠીક છે, મારુ ગુર્જર શૈલી અથવા સોલંકી એ પ્રકારનું નકશીકામ એનું થયેલું છે. ઠીક છે. કહેવાય તો એ નાગર શૈલીની અંદર જ. તો સોલંકી ચાલુક્ય અને મારુ ગુર્જર શૈલીના ઘણા બધા એક્ઝામ્પલ જો આગળ એમસીક્યુમાં આવશે તો હું એને પાછું મૂકીશ અને ત્યારબાદ આપણે પાછું રિવિઝન કરશું નાગર શૈલી અને દ્રવિડ શૈલીનું. ઠીક છે. તો હવે તમને ખ્યાલ આવી ગયો હશે નાગર, દ્રવિડ અને બેસર શૈલી ત્રણેયની અંદર. તો ચલો નેક્સ્ટ હવે ક્વેશ્ચન જોઈએ. તો નેક્સ્ટ ક્વેશ્ચન આવેલો છે, હા, ગાંધીજી ઉપરનો પ્રશ્ન છે. ગાંધીજી GSSBની અંદર ખૂબ જ આઈએમપી ટોપિક છે. ક્યારે પણ ગાંધીજીએ દર વર્ષે કાંઈ પણ અપડેટ કરંટ અફેર્સની અંદર ગાંધીજીને લગતું આવતું જ હોય છે અને ગાંધીજી એ GSSBનો ઓલ ટાઈમ ફેવરેટ ટોપિક છે. તો આપણે ગાંધીજીને લગતા પ્રશ્નોનું સોલ્યુશન જરાક જોઈ લઈએ. ઠીક છે. અહીંયા એવું પૂછવામાં આવે છે, પોરબંદર ખાતે આવેલું ગાંધીજીનું નિવાસસ્થાન કયા નામે ઓળખાય છે? તો કે કીર્તિ મંદિર તરીકે ઓળખવામાં આવે છે. ત્યારબાદ બીજા ઘણા બધા સ્થળ જે છે જે ગાંધીજી સાથે જોડાયેલા છે, આપણે એ જ જોઈ લઈએ. જન્મસ્થળ જો કે પોરબંદરમાં આવેલું છે, ત્યાં કીર્તિ મંદિર આવેલું છે. તેની ઊંચાઈ 79 મીટર જેટલી ઊંચી છે. જેની ઊંચાઈ જે એટલી ઊંચી છે એનું કારણ છે કે એટલા વર્ષ ગાંધીજીનું આયુષ્ય હતું. ઠીક છે. એના આધાર ઉપર એ મંદિરની ઊંચાઈ એટલી રાખવામાં આવી છે. ત્યારબાદ બનાવનાર જે છે એ ઉદ્યોગપતિ છે નાનજીભાઈ કાલિદાસ. ઠીક છે. ત્યારબાદ રાજકોટની અંદર આવે છે. રાજકોટની અંદર ગાંધીજીએ પ્રાથમિક શિક્ષણ લીધેલું હતું સર આલ્ફ્રેડ હાઈસ્કૂલની અંદર, જે આજે મહાત્મા ગાંધી હાઈસ્કૂલ તરીકે ઓળખવામાં આવે. ત્યારબાદ ત્યાં નિવાસસ્થાન તરીકે કબા ગાંધીનો ડેલો. જો કબા ગાંધી જે છે એ ગાંધીજીના પિતાનું નામ છે. ઠીક છે. એના એ નામ ઉપર એ લોકો રાજકોટની અંદર એ પ્રખ્યાત હતા, જેના કારણે એને કબા ગાંધી તરીકે કહેવામાં આવે છે. ઠીક છે. ત્યારબાદ નેક્સ્ટ છે અમદાવાદની વાત, કે અમદાવાદની અંદર તો એક આશ્રમ આવેલો છે, તમને બધાને ખ્યાલ હશે, જેમ કે મોસ્ટ ઓફ જણાએ સાબરમતી આશ્રમ કહેવાય છે, સત્યાગ્રહ આશ્રમ કહેવાય છે, હરિજન આશ્રમ પણ કહેવામાં આવે છે અને ગાંધી આશ્રમ પણ કહેવાય છે. આ બધાના નામ છે, અલગ અલગ નામ. તો એ આશ્રમની અંદર જે નિવાસસ્થાન જે છે એને કહેવામાં આવે છે હૃદયકુંજ. ત્યારબાદ સાબરમતીનો જે પટ જે છે એને કહેવામાં આવે છે ગાંધી ઘાટ. ઠીક છે, ગાંધી ઘાટ છે, સોરી ઘાટ. ઠીક છે. તો હવે ગાંધીજીને લગતા કોઈ પણ પ્રશ્ન હશે તો તમે ઇઝીલી સોલ્યુશન આપી શકશો. તો ત્યારબાદ આવે છે, હા, આ પ્રશ્ન અગાઉ પણ આવેલો હતો કે ગુજરાત રાજ્યમાં કાચબા ઉછેર કેન્દ્ર કયા જિલ્લામાં આવેલું છે? તો અગાઉ મેં કદાચ ભૂલથી પોરબંદરની વાત કરી હતી, પણ પોરબંદર અને ભાવનગર બંને જિલ્લાની અંદર કાચબા ઉછેર કેન્દ્ર આવેલા છે. ઠીક છે. ત્યારબાદ નેક્સ્ટ કે ખંભાળિયા માતાનું પવિત્ર સ્થાન કયા જિલ્લામાં? આ પણ આગળ પૂછેલા ક્વેશ્ચન જે છે. આજે ઘણા બધા રિપીટેટિવ ક્વેશ્ચન હતા, એટલે મેં દ્રવિડ શૈલી અને નાગર શૈલીનું વધારે પડતું તમને એક્સપ્લેન કર્યું. ઠીક છે. તો ત્યારબાદ ખંભાળિયા માતાજીનું મંદિર જે છે એ અમદાવાદ જિલ્લાના માંડલ તાલુકાના માંડલ ગામની અંદર આવેલું. ઠીક છે. ચાલો નેક્સ્ટ, આ પણ પ્રશ્ન પૂછેલો છે કે પવિત્ર સંત આપા ગીગાનું સમાધિ સ્થળ કયા જિલ્લામાં આવેલું છે? ઠીક છે, જુનાગઢ જિલ્લાની અંદર જોઈ લઈએ. જુનાગઢ જિલ્લો, વિસાવદર તાલુકો, ગામ સતાધાર, સતનો આધાર, અને 108 ગાયો ચરાથી લઈને સતાધાર ગયા હતા. ઠીક છે. તો thank you. જો મારો વિડીયો ગમે તો પોઝિટિવ નેગેટિવ કોમેન્ટ્સ આપજો. ઠીક છે, thank you.